હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું ખૂબ જ સરસ બાળકોના ફેવરિટ એવા લીલી મકાઈ એટલે એના ઢોકળા, જે આપણે હાંડવાનું ખીરું બનાવીએ છીએ એમાં જ આપણે લીલી મકાઈનો ઉપયોગ કરી અને સરસ મજાના ઢોકળા બનાવીશું. તો એના માટે મેં 2 વાટકી ચોખા, 1 વાટકી ચણાની દાળ અને સાથે 1 વાટકી મિક્સ તુવર અને મગની દાળ અને સાથે અડદની દાળ લીધી છે. અને સરસ ચોખ્ખા પાણીથી 2થી 3 પાણીએ ધોઈ અને આપણે એને પલાળતી કરી દઈશું. તો અહીંયા 3થી 4 કલાક પલાળી દીધા પછી આપણે એને મિક્સી જારમાં લઈ લઈશું અને એને દરદરું પીસી લઈશું અને સાથે આપણે 2 ચમચા જેટલું દહીં પણ સાથે ઉમેરતા જઈને પીસી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણું સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે દરદરું પીસવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાનો. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે બધું જ દાળ ચોખા આપણે આ રીતે આપણે પીસી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, મેં બધું જ પીસી લીધું છે. આપણે જ્યારે પીસીએ ત્યારે સાથે આપણે અંદર દહીં ઉમેરતા જઈશું અને સરસ મજાનું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકીને થોડી વાર માટે એટલે કે 4થી 5 કલાક માટે એને રવા દઈશું. હવે આપણે 4થી 5 કલાક થઈ ગયો છે અને સરસ એવો આથો પણ આવી ગયો છે. તો અંદર આપણે મસાલા કરી દઈએ. તે આપણે રૂટીન મસાલા હોય છે એ જ, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, સાથે સ્વાદ પ્રમાણે એટલે તમારે જે રીતના મીઠાશ જોઈએ એ રીતે ખાંડ લઈ લઈશું. મેં અહીંયા 2 ચમચી ખાંડ લીધી છે. સાથે આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું અને બધું જ આપણે મિક્સ કરી દઈશું આ રીતે હલાવતા જઈને. તો આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આપણે એક મિક્સી જારમાં લીલી મકાઈના દાણા લઈશું. તો મેં અહીંયા 1 વાટકી જેટલા લીલી મકાઈ લીધી છે અને આપણે મિક્સી જારમાં થોડા ક્રશ કરી લઈશું. જો ફ્રેન્ડ, સરસ એવું ક્રશ થઈ ગયો છે. તો આમ ક્રશ કરેલી મકાઈ આપણે જે ખીરું છે એમાં નાખી દઈશું. અને આ રીતે તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ ટેસ્ટી અને પોચા બને છે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. એક નવી જ વેરાયટી આપણને ખાવા મળશે. તો જરૂરથી તમે પણ બનાવજો આ રીતે. બધું જ આપણે આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે જે થાળીમાં ઢોકળા મૂકવાના છે એને આપણે તેલથી થોડી ગ્રીસ કરી દઈએ અને એક બાજુ મેં ઢોકળાનું સ્ટીમર પણ ગરમ કરવા મૂકી દીધું છે.
તો જો ફ્રેન્ડ, તેલથી ગ્રીસ કર્યા પછી આપણે જે ખીરું તૈયાર કર્યું છે એ આપણે થાળીમાં લઈ લઈશું. એ પહેલાં આપણે થોડો મીઠો સોડા અંદર નાખી દઈશું. તો આપણે ખીરું સરસ એવું આખું આવી ગયું છે, તો મીઠો સોડા વધારે નાખવાની જરૂરત નહીં પડે. આ રીતે આપણે મિક્સ કરી અને થાળીમાં બધું ખીરું પાથરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો ગમતો હોય, મારી રેસીપીઓ ગમતી હોય, તો જરૂરથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો જો ફ્રેન્ડ, સરસ એવું આપણે થાળીમાં પાથરી દીધું છે. હવે એને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ અને ઉપરથી થોડું લાલ મરચું નાખી દઈશું. હવે આપણે એને ઢાંકી દઈશું. તો 10થી 15 મિનિટ માટે એને ઢાંકીને થવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે એને ચેક કરી લઈએ. તો ચપ્પુની મદદથી આપણે એને ચેક કરી લઈએ. સરસ એવું આપણું ઢોકળું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે થાળી બહાર લઈ લઈએ અને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય પછી આપણે એને સરસ એવા કાપા કરી દઈશું. આ રીતે આપણે ચોરસ કાપા મારી દઈશું ચપ્પુ વડે. તો જો ફ્રેન્ડ્સ, હું તમને એક ઢોકળું બતાવું કે કઈ રીતે આપણે સરસ એવા પોચા અને સોફ્ટ ઢોકળા તૈયાર થયા છે, જાળીદાર એવા. તો હવે આપણે એને વઘાર કરી દઈએ. તો વઘારિયામાં 2 ચમચા જેટલું તેલ લીધું છે, થોડું રાઈ, 1 ચમચી તલ અને મીઠા લીમડાનો વઘાર કરી દઈશું અને ઉપર થોડા લીલા ધાણા નાખી અને એને ગાર્નિશ કરી દઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવા આપણા લીલી મકાઈના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો જરૂરથી તમે પણ આ રીતે જ ઘરે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખૂબ જ બધાને ભાવશે. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.